રસિકભાઈ, ક્યાંથી આવો આપણે?
હા સર. મેં ભીમાસરથી, હું બનાસકાંઠા બાજુ, રાધનપુરના.
અચ્છા, રહેવાનું અહીંયા?
ભીમાસર, અંજારની બાજુમાં.
શું તકલીફ હતી તમને?
મને કમરમાં તકલીફ હતી, કમરમાં અને અહીંયા ગરદનમાં દુખાવો થતો. છ સાત વર્ષથી તકલીફ હતી.
સાત વર્ષ?
સાત વર્ષથી, હા.
આના પહેલા કઈ સારવાર કરી?
બહુ જગ્યાએ કરી, રાધનપુર, મહેસાણા, પાટણ, અ, ગાંધીધામ, આદિપુર, બધી જગ્યાએ. એ કઈ ફેર ના પડ્યો. બધાએ દવા આપી, કોઈ બે મહિના ત્રણ મહિના એવી રીતે દવા આપી, પછી દવાથી કઈ ફરક ના પડે. દવા લઈએ ત્યાં સુધી બરોબર રહે, પછી આ તો એનો પાછું દુખાવો ચાલુ જ રહે.
આપણે આજે અહીંયા પાંચમી વખત છે.
હા.
હવે કેવું છે પેલા કરતા?
મને ઘણો ફરક છે, સિત્તેર થી એસી ટકા જેટલો ફરક પડી ગયો છે.
અચ્છા.
હા, બિલકુલ.
અહીંથી આપણે કઈ દવા ગોળી કે એવું કઈ આપ્યું?
ના, કશું નહીં, કોઈ વસ્તુ નહીં, એમને એમ જ. હા.
દવા વગર જ મટી?
દવા વગર જ મટી ગયું, ઘણો ફરક પડી ગયો મને. ઘણી જગ્યાએ દવા લીધી મેં, સ્પાઇન સર્જન, ઓર્થોપેડિક, કેટલા દસ થી પંદર જગ્યાએ બદલી નાખ્યા મેં. ઘણી જગ્યાએ દવા લીધી.
એનાથી કઈ ફાયદો નથી?
કાંઈ ફાયદો ના થયો. અહીંયા ચાર પાંચ વાર આવ્યા એટલે ઘણો ફરક પડી ગયો.
મેઇન આપણે તમારે એમઆરઆઈ પ્રમાણે ચોથા અને પાંચમા મણકામાં ગાદી ખસી ગઈ હતી, નસ દબાતી હતી.
હા, હા હા
એટલે એના લીધે બધી તકલીફ હતી.
હા.
અને આવી તકલીફ બીજા કોઈને હોય તો તમે શું કહેશો? થોડુંક કયો વિડીયોમાં.
હા, વિડીયો એમ જ કહીશું કે આ બોન સેટિંગ પદ્ધતિથી જે સારવાર થાય છે બહુ સારી છે. અહીંયા તમે આવો ને અ, દવા કે ઓપરેશન વગર અહીંયા બહુ સારું મતલબ થઈ જાય છે.
હમ. અને મેં મેઇન શું છે કે અત્યારે છે ને લોકોને આ વસ્તુની ખબર જ નથી, સેટિંગની.
હા, હા.
એટલે ખોટી દવા પીધા રાખવી કે ઓપરેશન કરાવી નાખવું.
હા. હા, મતલબ
પણ મેઇન વસ્તુ ઓપરેશન વગર પણ આ બધી વસ્તુ મટી શકે છે. જેમાં ગાદી ખસી જવી કે ગોઠણનો ઘસારો હોય, ટૂંકમાં સાંધાને લગતા જેટલા મિકેનિકલ પ્રોબ્લેમ છે, આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન દવા કે ઓપરેશન વગર પણ થઈ શકે છે.
મટી શકે, બિલકુલ. હા, હા. હા. હા, હા. હા. થઈ શકે છે. હા.
એમાં કોઈ તકલીફ થઈ છે તો એમાં ગોળી ખાવી કે ઓપરેશન કરી નાખવું એ બધી બધા કેસમાં જરૂરી નથી.
હમ. હા.
અમુક કેસ એવા હોય છે જેમાં ઓપરેશન કરવું પડે છે.
હમ. હમ.
બધા કેસ એવા નથી જેમાં ઓપરેશન કરવું જ પડે.
કરવું જ પડે. હા.
એટલે થોડીક કસરત કરવામાં આવે, થોડીક પરેજી પાળવામાં આવે તો આ બધી જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન થઈ શકે છે.
હા. હમ. થઈ શકે, બિલકુલ.
એટલે બધા કેસમાં શું શું કહેવાય, ઓપરેશન કરી નાખવું એ જરૂરી નથી.
હા. હમ.
બરાબર? અને મેઇન હવે આપણે શું કરવાનું, અમુક જે વસ્તુનું થોડાક ટાઈમ છે એ ધ્યાન રાખવાનું છે.
બિલકુલ.
અને મેઇન કસરત, અહીંથી જે તમને કસરત શીખવાડી છે એ કસરત ફરજિયાત કરવાની છે.
કસરત કર. હા હા હા. હમ. હમ.
એટલે બીજી વળી ફરી વખત આ વસ્તુ ન થાય એના માટે કસરત કરવાની.
ના થાય, હા. મને સાહેબ ઘણા ટાઈમથી પ્રોબ્લેમ હતો, કેટલી જગ્યાએ મેં તો દવા લીધી, પણ અહીંયા જ મને મતલબ રિલેક્સ, આરામ, બહુ આરામ થયો મને. ઘણી જગ્યાએ પછી કેટલા તો મેં વૈદ્ય બદલ્યા, દેશી વૈદ ને આ ને તે ને બધું ઘણી જગ્યાએ ગયો, પણ મને અહીંયા ઘણો ફરક પડી ગયો.
ભલે ભલે.
ઓકે.